ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? તો આજે અમારા આ બેન છે birthday ગર્લ, તો કે આજે બધાએ મારી વીસનો નાસ્તો કરવાનો છે. તો એને વેફર ખાવી હતી એટલે અમારા માટે વેફર આવી. તો અમે બધા નાસ્તો કરીએ છીએ. પરમેશ્વરી શું ખાશે? પરમેશ્વરી શું ખાશે? દેતી નહીં હોય ને. થઈ ગયા છે 1:45. આપણે ભગીરથસિંહનો વેઇટ કરીએ છીએ, કારણ કે પહેલાં એ જમવા નહોતા આવવાના, એટલે અમે બહુ નિરાત રાખી. પછી ફોન આવ્યો કે હું જમીને હવે બહાર જઈશ ને મારું શેડ્યુલ ફેર થયું. તો આપણે તો નિરાતે નિરાતે પરમેશ્વરી બારે નવડાવી દીધા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હતા. તો થઈ ગયું આજે બહુ મોડું ને એમાંય ગેસ્ટ ઉપર ગેસ્ટ સવારના ચાલુ થઈ ગયા છે, કસ્ટમરને ગેસ્ટને. હજી બે ગેસ્ટ આવવાના છે, ઘર જેવા જ છે, કસ્ટમર છે એટલે એની ગેસ્ટ ટ્રીટમેન્ટ દેવાની હોય. બીજા અમારા ફેમિલી મેમ્બર આવે છે. હજી રોટલી થઈ, સબ્જી બનાવવાની બાકી છે. દૂધ આપણે ગરમ મૂકી દીધું છે. મને કોઈક આવવાનું હોય ને તો હાઈપર ટેન્શન થઈ જાય કે અરે અરે, આજે મારું કાંઈ થયું નથી, થયું નથી, થયું નથી, એવું મગજમાં થઈ જાય. ફ્રી થઈ ગયું હોય બધું, હું બધું કમ્પ્લીટ જ હોય, પણ ખબર નહીં મગજમાં એક એવું થઈ જાય મને. જ્યાં સુધી મહેમાન આવી જઈને વહી ન જાય ને ત્યાં સુધી મને મગજમાં સ્ટ્રેસ રહે. તો અમે બધા રાહ જોતા હતા કે હમણાં અમારા પરી દીદી આવશે, રુદ્રભાઈ આવશે, હજી આવ્યા નથી. મારા જેઠાણી જે એવું કહેતા હતા કે અમે જમીને ખરેડાથી ડાયરેક્ટ તમારી ઘરે આવશું, મારા નણંદ ને બધા, પણ હજી આવ્યા નથી. પરમબેન અત્યાર સુધી જાગતા હતા, હવે એ સૂઈ ગયા. અને ઓલા બેનને તો ખબર નહીં ડ્રોઈંગ આરે શું લગ્ની એટલી બધી છે ને કે જો ખાંચામાં ઘરીને birthday ગર્લ બેસી ગયા છે. પરી દીદી ને બાબુ યોગેશ્વરીનું ગિફ્ટ લઈને આવ્યા. પરી વહી ગઈ જો. લે, thank you કે, thank you કહેવાય બેટા, thank you કહેવાય. શું કહેવાય? જો બાએ કપડાં નથી લેવાના એટલે બાએ સીધા રોકડા પૈસા આપી દીધા પરમેશ્વરીને. પરમેશ્વરી નાખ દે હે ગલામાં. તો ફઈબાએ કેશ આપી દીધા યોગીબાને. આજે મોજ પડી ગઈ હો, રૂપિયાવાળા થઈ ગયા આજે યોગીબા. ચાલો બધા ચણિયા ચોલી લેવા. સેકન્ડમાં ચણિયા ચોલી હો, ફ્રેશ પીસ નહીં. કોઈ લાંબા ટૂંકા, કોઈ સે ત્રાક ખેંચાઈ ગયેલા, કોઈ બ્લાઉઝ વગરના. તો યોગીબાને ઘડિયાળ લેવી લેવી થતી હતી ત્યાં એના બાપુજીએ મસ્ત ગિફ્ટ કરી દીધી, તો યોગીબા મોજમાં આવી ગયા.
ઢીસુમ ઢીસુમ ભાઈ, રુદ્રભાઈ, ઢીસુમ ઢીસુમ. કોને ઢીસુમ કરવા જાવ છો? એ રુદ્ર, કોને ઢીસુમ કરવા જાવું છે? ઢીસમ ઢીસમ, કોને ઢીસમ ઢીસમ કરવું છે? પરીને, ઓગીને ઢસમ ઢસમ. ગન ક્યાં ગઈ?
મારી પાસે ગન છે.
આ જો, સ્કેટિંગ આવે ને એટલી વાર લાગે હાથમાં.
Skating gun hot.
પરીબેન, તમારે કયો ચણિયો લેવો છે પરીબેનને? તો યોગીબાની ગિફ્ટ તો અમે લઈ આવ્યા હતા 2 દિવસ પહેલા, પણ દેતા ભૂલાઈ ગઈ હતી. અત્યારે દસુ બાપુની ગિફ્ટ આવી ને એટલે અમને યાદ આવી, અમે લીધેલી ગિફ્ટ તો પડી એ દેવાની ભૂલાઈ ગઈ. બહાર પડ્યું હોય છે, પોતું કરતી હતી ને. ભલે રહી પહેરેલી, હું કામ કાઢસ? આવું છે, ઘરમાં ને ઘરમાં છીએ તોય ગિફ્ટ દેતા ભૂલી ગયા. કેટલી વ્યસ્ત લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે ને. આ શું છે? ફોઇલ ફન છે. ફોઇલથી છે ને આને આવી રીતના ડ્રોઈંગ બનાવી શકાય અને પછી એને શોપીસમાં રાખી શકાય. તો બેનને આર્ટનો બહુ શોખ છે ને, તો આ ગિફ્ટ એના પપ્પા તરફથી હતી. આવી રીતના ફોઇલ વર્ક કરવાનું હોય બધું.
અને આ એક આ જો.
આવી રીતના 100 ફોર્મ સ્ટીકર આવે, આમાં લગાડવાનું ફોઇલ. તો આ ગિફ્ટ એક એના પપ્પા તરફથી.
જો.
પછી આ એની આર્ટ એક્ટિવિટીનો એને બહુ શોખ છે, અલગ અલગ મોલ્ડ ABCD વાળા, તો આ એના પપ્પા તરફથી ડફ સ્ટાર. અને મારું તો હું બેન માટે પેકિંગ કરીને લઈ આવી છું.
આ જો, હું કઉ કરું કયું કરું, અકર બકર બોમ્બે ગો, 80 નકર ચોર ચોર में लगा धागा, चोर निकल के भागा गा.
એ અત્યારે ખોલવાનું હોય બેટા, બધે ફોઇલ વેરીશ તું અત્યારે.
તો આ
હમ હવે યોગીબેન મારી દીધેલી ગિફ્ટ ખોલી રહ્યા છે. ખબર નહીં હવે એને ગમે કે ન ગમે.
ગમે જ ને.
ગમે?
ગમતે તો જ કરજો.
અંદરથી નીકળે ત્યારે ખબર પડે ને. તાર પપ્પાએ તને આવું બધું મોંઘું મોંઘું લઈ દીધું, તને મારી ગિફ્ટ તો ક્યાંથી ગમશે?
એમ લાગે દૂધ પેક કર્યા.
શૂઝ પેક કર્યા
એમ લાગે છે.
એવું લાગે છે. એમ ન તોડાય બેટા, કાગળિયા ઉડશે. લાવ ખોલ દઉં.
નહીં, birthday ગર્લ હું છું ને.
એવું છે, તું ઘર ભરી મૂકીશ પાછું.
આ તો birthday ગર્લ હું ને, આજ મારી બધી આવે.
છે ને, આ રેપર એવી રીતના ખોલાય કે આપણે પાછું યુઝ કરી શકીએ બેટા. આવી રીતના તો તોડી નાખ ને એટલે આપણે રીયુઝ ન કરી શકીએ.
એ માં તો ખુલતું નથી લે. આ તૂટી ગયું મારે કહેવામાં. આ ટેપ લગાવેલી છે.
કારણ કે આ તો એને મંગાવ્યું હતું એ ટાઈપનું, એના પપ્પા ગિફ્ટ લઈ આવ્યા હતા, એટલે આ એના માટે સરપ્રાઈઝ નહોતું, પણ મારું ગિફ્ટ એના માટે સરપ્રાઈઝ છે. ખોલી દઉં ટેપ?
ખોલું તો તમને ગમે.
નગર કાતર લઈ લે. તો આમ સાઈડમાં હોય ને, આ અહીંથી આમ ઉખેર નાખો.
વાવ, એ બોક્સ છે જો. શું એ આમાં? વાવ, પાઉચ. આ તો ઓલું વીસા પાઉચ. આ શું છે?
તને શું ગમે?
આ ગમે. આમાં આલુ હે જો.
તારે કે દિવસનો જોતા હતા ને નાના પાટલો વણું.
આ આમાં શું?
હવે ગોળ ગોળ રોટલીનો તારે યુઝ કરવાનો બનાવવામાં. એમાં તો તને લગભગ ગમશે એવું કાંઈ નહીં હોય.
ગમશે.
ગમશે?
મમ્મા, ખોલી દો ને.
હા, એમ ખેંચ, ખોલી ગયું. બસ, દબાવ હવે વચ્ચેથી. એ બાજુ ન ખુલ્યું હોય તો આ સાઈડ ખોલ. આ બાજુ ચેન આવવા દે આમ. લ્યો, સરસ, વેરી ગુડ. ઈ તો પાછું થઈ જશે, ફોલ્ડિંગ જ છે.
આ ચેન કો ખોલી.
લાવ.
એ કેવું રવે ક્યાં?
પકડ, કાઢ હવે, બતાવ ફ્રેન્ડ્સને તને ગમ્યું કે નહીં.
આ તો વાવ, મને આઈલાઇનર કેટલું જોતું હતું. મારો ફ્રેન્ડ બીજા છે ને, એની પાસે પણ આવું છે. વાવ, ગ્લિટર વાળું મેકઅપ કીટ મને બહુ જ ગમે. કેમ ખુલે? પછી આમાં બીજું શું છે? વાવ, BTS વાળી પેન્સિલ. વાવ વાવ, આ ખોલ બંધ કરે છે ની. કેમ ખુલે?
એ શું હશે?
શું હતું?
શું હશે?
પાવડર. અરે સર.
તારે મેકઅપમાં જોઈએ ને અરીસો.
યા, ये क्या? વાવ, સાપના ડબ્બા વાળું. વાવ, પની.
શું છે એ?
રિંગ. વાવ, આમાં આ આવું જો સ્ટીકર. આ તો ઓલા ફ્રૂટ વાળા એ લેઝરમાં જોતા હતા. મેં પણ હું પેલા બહુ માગતી. જો બોલ બોલ એમ.
ગ્લિટર વાળું કિચન. તો જો, મારા તરફથી 7 ગિફ્ટ થઈ ગઈ ને? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ગિફ્ટ થઈ ગઈ.
5 નહીં મામા, એ હું કહું જો 1 2 3 4 5 6 7 8 9 10 આ મારું હતું. પછી આ 11 12 13.
ઈ તારું સ્પેશિયલ છે.
હે સાચે ઈ નથી આ એવું ખોટું
ખોલ દો, બોક્સ નો તોડી નાખતી.
નકર મને તોડી નાખે. ખબર પડી ગઈ આમાં શું છે. હોટલ વોટલ મેજિક બસ. હવે મમ્મીને તેદી જ કીધી હતી. રૂમ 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 ખુલ્લા મામા.
હા, આગળથી ખુલે. અહીંયાથી આગળ બસનું મોઢું છે, અહીંયાથી તો સાઈડમાં સાઈડમાં લાવ લાવ બતાવું.
આયા આયા સિગરેટ છે ને.
અહીંથી આ પ્રેસ કરવાનું.
આ ખબર.
તો એ તો નીચું રાખ બધું, એ બધું.
આ તો
આને મેં અહીંયા ઓશિકા ઉપર હુડે ત્યાં બે નાખા ફરી ગયા.
મમ્મી, આ તો ઓલી હું માગતી હતી.
નહીં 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 નહીં, પણ એમાં એને વોશ કરવી પડે, મોઢામાં નાખતી.
આની અંદર કાંઈક છે હજી.
એની અંદર કાંઈ નથી, એની સળી છે, સ્ટ્રીક સ્ટ્રો, શું કે સ્ટ્રો, સ્ટ્રો છે.
ના, ભેડું કાંઈક છે.
અને એક ઓલી વાસ નો આવે એની દવા હોય.
રોજ ના,
આ મેં છે ને પરમ ને તારા બેયના યુઝ માટેથી લીધી છે, બહાર જાય ને ત્યારે
આ જો આમાં કાંઈક કાર વાળું છે.
પરમને ટોયનું ટોય થઈ જાય.
આમાં કાંઈક કાર,
પછી આ સ્ટ્રો છે એટલે એ બેયને પાણી પીવામાં એ રીતની ચાલે.
પણ અંદર શું છે? ખોલતા પડતો
તારે શું લેવું છે ગિફ્ટમાં? તારે શું લેવું છે?
ભાઈ, મારું તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
આ બંધ કરું આમ. હવે ન ખુલે, ન ખુલે. લોક. મને મેકઅપ કિટમાંથી આ બહુ વધારે ગમ્યું. આ ખોલવું કેમ ખુલે બંધ?
ને આટલી બધી ગિફ્ટ્સ મળી ગઈ છે. એને વિચાર્યું નહોતું કે એને આવી આવી ગિફ્ટ મળશે. એને તો એવું જ હતું કે આ બે મોટી ગિફ્ટ આવવાની છે.
હા.
પછી બીટીએસના દેશથી પેન્સિલ ને વોટર બોટલ ને એ આવશે એને નહોતી ખબર.
આ તો જમકુક જેવો લાગે. આ તો આવો ગોંડલ એ ઓલો લાગે, સીએમ હોય ને. કોકોલા કોલો ટ્રાય કરી આ પેન્સિલ.
બસ આ જ ખુશી મારે આના મોઢા ઉપર જોતી હતી. કેટલો ટાઈમથી આ બધી નાની નાની વસ્તુમાં એનું મન થતું હતું, પણ હું રાહ જોતી હતી કે એનો birthday આવે છે ને તો હું ત્યારે એને બધું એક હારે ગિફ્ટ આપીશ.
મને તો આ લીડ પેન્સિલ હતું, પણ આ લીડ બોલ પેનમાંથી બોલ પેન છે.
એટલે પછી મારો વેઇટ હતો કે બસ એનો birthday આવે ને ત્યારે આ બધું આપીશ ને તો એ ખુશ થઈ જાય. માગે ને ત્યારે બાળકોને તરત કાંઈ નહીં લઈ દેવાનું.
birthday માં.
પછી જ્યારે સ્પેશિયલ ઓકેઝન આવતું હોય ને તમે એને લઈ દો તો વાત અલગ છે. માગે ને તરત લઈ દો ને એટલે બાળક જિદ્દી થઈ જાય. પછી એને એમ થાય કે હું માગીશ ને રડીશ એટલે મને લઈ દેશે. એટલે અમે યોગેશ્વરી બા માગે ને ત્યારે અમે તરત કાંઈ નથી લઈ દેતા એને. આ ગિફ્ટ એને ઘણા ટાઈમથી વિડીયો જોયો હતો ને તો એને બે જોતી હતી, પણ અમે મોકાની તલાશમાં હતા કે કંઈક એવું આવે તો એને દઈ.
કઈ?
ત્યાં birthday આવી ગયો એટલે ભેગું થઈ ગયું.
પણ આ ઢાંકણું ક્યાં ગયું નાનું નાનું?
પરમ ગાડી લઈને બાબા જાવું છે ને તારે અનન, તારા હાટું અનન લીધું હે. તારું ને દીદીનું બેયનું ભેગું અનન પકડવું છે, પણ હજી આજ પહોંચતો નથી. તારું ને દીદીનું બેયનું ભેગું અનન છે, તારે લેવું છે અનન? હલાવાય માંડ્યા બેન, બસ હલાવાય માંડ્યા તમે. હા,
મમ્મા જવા મમ્મા.
ક્યાં બસ ગાડી ક્યાં ગઈ તારી? ચલો લાઈટ ગુલ.
લા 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 લા.
બેન પાસે મેકઅપ કીટ હતી, પણ પેલું આ કે ને એ કોઈ જાતના બ્લશીસ નહોતા ને મને યુઝ કરતાય નથી આવડતા. હવે એને લીધા છે તો એ બધું શીખશે યુઝ કરતા. મને મેકઅપ કરતા જ નથી આવડતો, કેવી રીતના મેકઅપ કરે એમ. હું તો અઠે ગઠે એને નવરાત્રિમાં કરી દેતી હોત, પણ તો એ આ વખતે એનો રેન્ક આવ્યો ને તો એના ટીચર્સ કહેતા હતા કે તમે મસ્ત મેકઅપ કર્યો, પણ મને નથી ખબર કે આ બધું યુઝ કરવાનું હોય, કેવી રીતના હોય, શું હોય.
આ જો, મને તો ખબર છે ને, હું તમને કરી દઈશ, મોટી છે ને. આ શું છે? હું કેવું કરું? લગાડવાનું આવે, ભીનું કરવાનું.
કેટલી ખુશ થઈ ગઈ. રોજ મમ્મી ગમે એટલી રાયડું નાખીને ખીજાય, પણ મમ્મી રાહ જોતા હોય ક્યારે બાળકને ખુશ કરવા.
આ તો વોટર કલરની પેન્ટિંગ જેવું લાગે.
લિપસ્ટિકનું હોય ને એ એક મને ખબર છે કે આઈ શેડો ને કા લિપસ્ટિકમાં હાલે.
આ જોયું.
અમે છે ને આના birthday માં ક્યારેય કેક નથી કાપતા. એક વખત મારા મમ્મીની ઘરે birthday માં હતી ને તો મારી સિસ્ટર લઈ આવી તો કેક કાપી હતી. બાકી અમે છે ને એને ક્યારેય કેક નથી કપાવી. એને આવી નાની નાની વસ્તુ ગમે એ લઈ દઈ, એને ખાવું હોય એ બહાર જમવા લઈ જાય, પ્લસ કે એના હાથે અમે ડોનેશન કરાવી દઈ. તો આ વખતે પણ અમે સવારમાં અમે એના હાથે ડોનેશન કરાવી દીધું.
આ તો સાચીમાં કરવું તું એવું થયું જો આનાથી. આ બ્લશરથી આવું થયું જો. અત્યારે જો.
બધા મહેમાન વયા ગયા છે, આખો દિવસ મહેમાનમાં ગયો. અને હવે ફાઇનલી જે કામ હું બહુ વહેલું કરું છું એ કામ અત્યારે આજ 7:30 કરવા બેઠી છું, કપડાં સકેલવા. તો હારે હવે ઓનલાઈનનો બિઝનેસ સ્ટાર્ટ થઈ ગયો તો કસ્ટમરના કોલ ઉપર કોલ આવે, પ્રાઇસ કયો, પ્રાઇસ કયો, પ્રાઇસ કયો, આ છે કે નહીં પૂછી દ્યો. થોડુંક હવે હેટ્રિક શેડ્યુલ થઈ જાય ને હવે પાછો મગજ થોડોક શાંત હતો ને પાછો થોડોક ડગમગી જઈશ. તો આજે આપણે રેડી થઈ ગયા ન્યૂ ડ્રેસ પહેરીને. રાજકોટથી આ ડ્રેસ લઈ આવ્યા હતા પેરમાં આખો. આ યોગીબાઈએ કીધું તો મારા birthday માં મસ્ત મેકઅપ વેકઅપ કરીને તૈયાર થાજો એ કે લિપસ્ટિક કરીને. તો આજે આપણે એ રીતના એની ચોઈસ પ્રમાણે એનો birthday છે તો તૈયાર થઈ ગયા અને ડ્રેસ પણ મસ્ત છે. આપણે જવા માટે બેગ બેગ રેડી થઈ ગયું છે ને બેન આવ્યા નીચેથી.
આ નીચે આ દીદીએ રૂપીસ આપ્યા અને આ ચોકલેટ આપી અને આ રૂપીસ
ન લેવાય ને બેટા રૂપીસ,
પણ એના આપ્યા હાથમાં.
એમ કહેવાય, એવું ન દેવાનું હોય.
મેં કીધું પણ તો ન માન્યું.
છો આ છે ને અંકલના મેરેજમાં લીધા હતા, એના પપ્પાના અંકલના મેરેજમાં કપડાં લીધા હતા એકવાર, અને આજે પાછા birthday માં પહેર્યા છે, કારણ કે પછી કંઈ ઓકેઝન જ ન થયું. અને જુઓ મારા પગમાં ધીરે ધીરે આજે સ્વેલિંગ થઈ રહ્યું છે, ખબર નહીં શું કામ. તો ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છીએ યોગીબાને અલગ ડેસ્ટિનેશન પર લઈ જવા, જ્યાં અમે વિઝિટ કરી આવ્યા છીએ પણ યોગીબાએ નથી કરી. એટલે આપણે એને વિચાર્યું હતું birthday માં અહીંયા લઈ આવશું, એને ભાવતી બધી વસ્તુ ત્યાં મળી જશે.
જા
તો પરમબા પાછળ રોકરમાં છે, અમે અહીંયા.
જોઈ લે.
તો આપણે યોગેશ્વરી બાનો birthday સેલિબ્રેટ કરવા આવી ગયા છીએ it's your કેફેમાં. વાંદરા ભાઈ ટીંગાઈ ગયા છો. તો open air cafe cum restaurant છે, ઓપન ટેરેસ બી છે, ઓપન એર પણ છે. એને આમાં બેસવાનું સપનું હતું તો અમે બધા ક્યાં બેસી આખા આખા.
પપ્પા જોવા ફૂલ. પપ્પા આયા ઘોડો હે. લકડી કી ગાડી, લકડી કી ગાડી, ગાડી में દોડા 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 ધૂમ દબા કે દોલા દોડા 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 દોલા તું દબા કે દોલા. चलो, पुल पार करना है। नीचे नदी है, संभल के। सभी बच्चा उठा लिया। चलो
અને મજા આવી ગઈ.
अभी घर जाना है। Sir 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 ટીટુ
Parmeshwari બા ને એના પપ્પા રહી ગયા અહીંયા ઊભા.
ટીટુ अभी रात हो जाएंगी।
તો મસ્ત લોકેશન છે, એટલે મેં એને અહીંયા લઈ આવ્યા.
चलो चल, एक बार पानी।
એને ખાલી બહારથી જ જોયું હતું એકવાર. પછી અહીંયા સિટિંગ એરેન્જમેન્ટ અંડરગ્રાઉન્ડ છે, તો આપણે અહીંયા બેસશું આજે.
हमारी मम्मी
હાલ હું લઈ લઉં બે.
પરમ, પરમ, પરમેશ્વરી, પરમેશ્વરી, એને તો બસ જો આવી લાઇટિંગ થાય છે ને તો જોવી બહુ ગમે છે, હચવાઈ જશે. તો અહીંયા મસ્ત અંડરગ્રાઉન્ડ લાઇટિંગ વાળું સ્ક્વેર સીટિંગ છે, ફૂલ ફેમિલી બેસી શકે એવું.
આ લાઇટિંગ વાળું છે જો.
અને આ પણ છે,
હાલો.
એને આમાં બેસવું છે યોગીબાને. બાકી આ મસ્ત સીટિંગ હતું. લાસ્ટ ટાઈમ અમે આવ્યા ત્યારે અહીંયા બેઠા હતા, તમે રીલ જોઈ હોય તો. અને આ પણ ફંક્શન માટે મસ્ત સીટિંગ છે,
પપ્પા, આપણે અહીંયા બેસી તો આપણને ખાવાનું કેટલું આપવું પડે?
પૂરો વેન્યુ.
એ તો તને સમજાવી.
હું સેન્ડલ, તમે માં બેહો, હું સેન્ડલ કાઢીને આવું. જોતા હોય.
જો તોફાન કરવા છે ને પાછા તેમ કે આસપાસના બધા લોક જોતા હોય તો ભાઈ છે ને મોટું દઈ ગયા બેસવા માટે. બિંગ બેંગ એવું કંઈક બોલ્યા, બિંગ બેંગ બિંગ ઓન. આપણને એવું બોલતા ન આવડે, આ ન આવડે. બેન જો બેનના birthday માં બૂટ બૂટ પહેરીને રેડી થઈ ગયા છે.
જવા ગાઈસ એ
હા યોગીબા તોફાની.
મારા માં ભલે હું નહીં ના માં કુયા
ચાલો બેસી જા સરખી. જો બાળકોને બહુ મજા છે. ઉપર એ કેટલા બધા ચિલ્ડ્રન્સ છે ને બધા એન્જોય કરે છે ઓપન ટેરેસ.
અને માં.
તો યોગીબા કરાવી રહ્યા છે એનું ફોટોગ્રાફી. એને આ લોકેશન ખૂબ એટલે ખૂબ ગમી ગયું. ઓલા સિટિંગ રાઉન્ડમાં સ્ક્વેરમાં ગયા પણ ત્યાં એવું થતું હતું કે અમે છીએ આખા 3 જણાની, એ આખું સિટિંગ 8-10 જણાનું છે, તો ટેબલ અમને બહુ દૂર દૂર પડતા હતા. તો પછી વિચાર કર્યો કે વાં બેસીએ, તો અહીંયા પછી આમ નહોતી મજા આવતી એવું લાગતું. પછી અહીંયા બેઠા કે આખી સિટિંગ ફરે ને તો કમ્ફર્ટેબલ રહે ને પરમેશ્વરી બાને કમ્ફર્ટેબલ રહે લાઇટો જોવામાં બધું. તો આપણે ઓર્ડર કરી છે એક ચાઇનીઝ ભેળ અને ઓરિયો શેક, આ બેને ઓર્ડર કર્યો છે. હવે ચાઇનીઝ ભેળમાં એવું છે કે યોગીબાને છે ને આવી રીતના ખાલી મંચુરિયન જ ભાવે, મંચુરિયન ગ્રેવીનું ભાવે, મંચુરિયન ડ્રાય નો ભાવે, ખાલી આવા ફ્રાય કરેલા મંચુરિયન હોય ને ભાવે. એટલે હવે આ રીતના મંગાવી.
તો અમારા પરમેશ્વરી બા તો સૂઈ ગયા.
મેં તો થોડુંક
અમને રોકર છે ને બહુ કમ્ફર્ટેબલ લાગે, ગમે ત્યાં જઈને ઘોડિયાની જરૂર નથી પડતી. યોગીબાનું રોકર છે તો યોગીબા એક એમ હિંચકી લીધું, ધનુબેને હિંચકી લીધું ને હવે અમારા પરમેશ્વરી બેન હિંચકે છે આમાં. એને કમ્ફર્ટેબલ રહે, મજા આવે અને આને કમ્ફર્ટેબલ રહે.
ઓછા
છૂટા રહીએ એના પપ્પા ન કરે ને પપ્પાને એને તેડવી જ પડે ઘડીએ વળીએ.
થોડુંક ઊંચું બેસે, હવે એટલું હેઠું બેસે.
ટ્રેનિંગ ચાલુ છે યોગીબાની.
મીઠી ગયા.
ઊભી રહે. અહીંયા ઓલો પરમ આવી જાય તો અહીંથી મને લેવા દે.
તો આપણે your special garlic bread મગાવી લીધી છે. અમને થમ્સઅપ. અમારું બીજું મેનુ આજનું, હવે ત્રીજું આવશે.
મારું.
આ આવી ગયું છે આપણું હની ચીલી પોટેટો, કારણ કે પાસ્તા નહોતા ભાવ્યા બહુ, એટલે મને થોડીક ભૂખ હતી ને યોગીબાને ભૂખ હતી, તો કીધું આપણે આ નવું ટ્રાય કરી. આ સાહેબ તો ટ્રાય કરે કે નહીં ખબર નહીં, ઊભા થઈ ગયા. આને ખાવું છે, પચ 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 કરે છે અમને ખાતા જોઈને. ઓરિયો શેક ચખાડ્યો ને તો ફટ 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 પી ગઈ, જો મોજમાં આવી ગઈ. સુચી આવી ગયા છીએ મોવૈયા કેન્ડી લેવા માટે.
મોયા.
મોવૈયા ગામની કેન્ડી લેવા માટે આપણે ગોંડલમાં મળે છે ત્યાં. તો યોગીબાને બધા ફ્રેન્ડ્સ માટે લઈ લીધી કેન્ડી. યોગીભાઈના ફ્રેન્ડ ભવ્યાબેન આવી ગયા છે એમને ગિફ્ટ દેવા માટે. Thank you કે બધુંય શીખવાડવાનું. વાહ, તારે બધી વિશેષ જ પૂરી થઈ ગઈ ને ધીમે ધીમે કરતા કરતા એક એક આય લેવાનું હતું ને.
મમ્મી મને બસ વાળી દીધી.
મેં પેલા આવી જ સિલેક્ટ કરી હતી ભવ્યા, પછી મેં પાછી બસ વાળી લીધી.
લાઈટ
આપણે આજનો પ્રોગ્રામ પૂરો birthday.
એક દી તો હે ને
આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, bye, take care.